અ, મોરબી મો- અ, મહાનગરપાલિકાના ઈસ્ટ ઝોન વિસ્તારમાં આજે જે ચક્કર રોડનો વિસ્તાર છે ત્યાં અમે વન વીક વન રોડની કામગીરી હાથ ધરી છે અને આ રોડ પણ અ, જે સરકારશ્રીની ગ્રાન્ટથી એમાંથી મંજૂર થઈ ગયેલું છે, એની ટેન્ડર પ્રોસેસ હાલ ચાલી રહી છે. ટૂંક સમયમાં આ રોડ પણ થાય એ પણ અહીંયાના સ્થાનિક લોકોની અ, અ, જે માંગણી છે એ હતી, તો એ રોડ પણ ટૂંક સમયમાં કરવામાં આવશે અને રોડની જે વાઇડનિંગ છે એની કામગીરી હાલ ચાલી રહી છે. પર ઘણા બધા દબાણો જે છે એ દૂર પણ કરવામાં આવ્યા છે મોરબી મહાનગરપાલિકા દ્વારા અને જેમ જેમ ધ્યાને આવે છે એ પણ દૂર કરવામાં આવશે. દૂર કરવાની કાર્યવાહી એક સતત પ્રક્રિયા છે. એ કોઈ અ, એવું નથી હોતું કે એકવાર દબાણ દૂર થઈ ગયું રોડ્સ ઉપરનું તો અ, ફરીથી કાર્યવાહી કરવાની નથી થતી. તો જેમ સિટીના તમામ રોડ્સ કવર થઈ જશે વન વીક વન રોડ અંતર્ગત, પછી અ, અ, ત્યારબાદ ફરીથી અમુક રોડ્સ જે છે એને લેવામાં આવશે. અને અગેન તમામ મોરબીવાસીઓને પણ મારી અપીલ છે કે જો એકવાર કાર્યવાહી કરવામાં આવી હોય તો એ રોડ ઉપર દબાણ ન થાય એ જવાબદારી આપણી પણ છે. લોકોને પણ થોડું જોવું પડશે, અમારી ટીમ પણ કાર્યવાહી કરશે. ફરીથી દબાણ હટાવવામાં આવશે, એ સિવાય તો શું કાર્યવાહી કરી શકીએ?
આ દબાણ હટાવની કામગીરી મોરબી મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, ખૂબ સારી વાત છે. પણ દબાણ હટાવની કામગીરી ક્યાંક ને ક્યાંક ભેદભાવવાળી નીતિવાળી ન હોવી જોઈએ. મારું આવું સ્પષ્ટપણે માનવું છે, જો નાના માણસનું જો મકાનની આજુબાજુનું દબાણ તૂટતું હોય તો એ જ દબાણ માનો કે મોરબીની અંદર અને આ વિસ્તારની અંદર ઘણા બધા એવા દબાણો છે. આ જ રોડ ઉપર મોરબી ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, ઉદ્યોગપતિઓના દબાણ છે, ઘરની આજુબાજુ દબાણ કરેલા છે, તમામ તમામ દબાણો હટાવવા જોઈએ. મોરબી શહેરમાં આના સિવાય અગિયાર રાજાશાહી વખતના હોકળાઓ છે, તેની ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ શોપિંગ બનાવી દીધા છે અને પાર્કિંગ કરી દીધા છે. તો આવા તમામ દબાણો દૂર કરવામાં આવે. માત્ર માત્ર સીન સપાટા નહીં, સૂટ બૂટ મેં આયા કનૈયા એવી રીતના ગમે તે જગ્યાએ ડિમોલેશન થતું હોય અધિકારીઓ પહોંચી જાય છે. જો તમારામાં હિંમત હોય અને ખરેખર કામ કરવાની ભાવના હોય તો મોરબીની અંદર રાજાશાહી વખતના અગિયાર હોકરાઓ ઉપરના દબાણો પહેલાં દૂર કરો, પછી સોસાયટીના અંદરના વિસ્તારોના દબાણ દૂર કરજો. હજી તો ડિમોલેશનની પ્રક્રિયા ચાલી રહી છે, પણ એક કલાક પછી જો આની અંદર કોઈ પણ પ્રકારનું ભેદભાવવાળું ડિમોલેશન થશે તો મોરબી મહાનગરપાલિકાને શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે હું લેખિતમાં આપીશ, નામજોગ આપીશ કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનું દબાણ તમે દૂર નથી કરેલું. વિપક્ષ તરીકે તો છેલ્લા દોઢ વર્ષથી રજૂઆતો કરી છે. આ મોરબીની જનતાએ બાવને બાવન સીટ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરો ચૂંટી દીધા છે, એટલે ક્યાંક ને ક્યાંક મજબૂત વિપક્ષ તરીકે પણ અમે પહેલાં પણ અવાજ નહોતા ઉઠાવી શકતા, અત્યારે અવાજ ઉઠાવીએ છીએ તો આ તંત્ર ક્યાંક ને ક્યાંક ભેદભાવવાળી રાજનીતિ કરે છે.